એ ગોગા મોટા પડે ધર્મોડા ગોમ મોરે.
જય ધર્મોડા વાળા.
એ અમે રાજી ગોગા તારા રાજ મારે. આ ચિરાગ સાવડા.
વાહ ચૌદ ઓગણી.
જય હો.
હે રામ, હે પ્રભુ, હું જિંદગી લખી યાર તે મારી. તો પછી આટલી મોટી ઉંમર થઈ, આટલી ઉંમર થઈ, આટલો ઘરડો થયો તોય કમાઈ કમાઈ છોકરાને આલવાનું. છોકરાને ખબર પડતી નહીં કે નોકરી જવું, આખો દા ગામના બોકડા તોડે. બ શું કરવાનું? મ- આટલી ઉંમરે નોકરી ના જવું પડે? અરે મારે કમાઈને આલવાનું, ડોશીના ખર્ચા, મહિના અટાણા ભરાવાના, પા પેલા એમને ફોન લાય, સાડી ત્રણસો નું રિચાર્જ કરાવવાનું મહિને મહિને. હું પાડીએ? શેતાના કોમથી ઘર હેઠતું હશે? છોકરા ભગવાન માતાજી કરે નોકરી આલી દે ને તો સારી વાત છે. લો, આ ઉંમર થઈ એટલે તાળાની ચાવી એ ઘરે ભૂલી ગયા. શું કરવાનું લ્યો? હવે પાહુ એક ગૌ પાહુ હેડિંગ ગામમાં જવાનું, ઘરે જવાનું, ચાવી લઈને પાહુ આવવાનું. અરે અરે, લો ચાવાના ઠેકાણા નહીં, શું કરવાનું? એના કરતા લઈ લે ભગવાન. ઘરે જઈને પાહુ ચાવી લઈને આવતા. હવે રોટલા ખાઈને જવા દે શેતર. હવે રોટલાનો ટાઈમ તો થઈ ગયો, રોટલા બોટલા ખાઈને આવીએ શાંતિ, પછી શેતર જ પડી રહેવું નાખો દાડો. હવે ગોમમાંથી નીકળું, ગોમમાં નહીં નીકળવું ને વહી નેળિયામાં વળી જવા દે. પાછ પેલી પંચાયત બે આવી હશે ની વળી પંચાયત કરશે તો કે મગજ ભમી ગયું, ચાવી ભૂલી ગયા કે શું કરવાનું છે?
હા બોલો બોલો સાહેબ. હાજુ કહો. વાંધો નહીં વાંધો નહીં, સાડા દહે હું આવી ગયો. એ હારું, એ હા હા, એ હા, કાગળિયા લેતા આવે. હાય, નોકરી લાગી જી. હવે કાકા આવે એટલે કાકાને કેવું છે. કાકા જ વળ્યા છે. કાકાના બધે કહું.
જો હોય તો બેસી રહેવું ખાટલામાં, બસ કોઈ કરવું નહીં. એ ચાવી લેતા નહીં જતી ઘરે તો
કાકા ચાવી ના મેલો તમે, એ ખુશ ખબરી છે.
થોડી બોળી પટાઈ ખુલે છે.
ના સોળી બોળી ના, સાહેબ નો ફોન આવ્યો તો નોકરી લાગી જી મને.
નોનાડે આવા ધંધા ના કરતો તો નોકરી લાગી હતી હમ
હા તો કહું પેલા ઈમાં આર્મી માં.
આર્મી
હા
આર્મી કહો પેલા પટાવાળા
ફટાવાળા નહીં ગયા, આર્મી લાગ્યો.
પટાવાળામાં હે જો હમું
ખબર નહીં સાહેબ કે તું દાડા દે
હોવા જ ના તાણે લસી તો હ એ આર્મી નો ગણવેશ નહીં, ડફોર પટાવાળાનો હ, પટાવાળામાં લાગી.
એવું છે. મને એવું લાગ્યું.
હારું ગમે એમાં નોકરી હોય, નોકરી કરવા જતો રે. ત્યાં હું ચાના બોલાય તને?
હા સાડા દસ ઇન્ટરવ્યુ આલવા જવાનું.
તે કેટલા વાગ્યા હતા?
અત્યારે નવ ને પિસ્તાલીસ થાય.
હારું હેડ ફટોફટ ચાવીને શેતન નહીં જવું, તૈયાર જ છી તું?
તૈયાર જ છું હું તો, તૈયાર થઈને બેઠો.
કાગળિયા બધા ફોનમાં હન?
હોવે બધા ફોટો પાડી લીધો.
હારું હેડ તને જઈએ તો મેલડીમાં દર્શન કરતા જઈએ એટલે હારું કોમ માતાજીના દર્શન કરવા હારા હો.
લેવડો ફટાફટ. હોવે હા કોમ એ વાત સાચી તમારી કાકા. લેવડો ફટાફટ.
ઉતાવળ રાખજે, ઉતાવળ, નકર પછી લે હા નહીં.
એ હા કાકા, કેટલું તો રાખો.
એ તો હું તાર નોકરી લાગે એટલે હોય ને.
હા ચાલો.
પછી જીતી જવાય બાજી, મારી મેલડી હોય રાજી. એ જીતી જવાય બાજી, મયુરની મેલડી હોય રાજી.
લે લે મોડું.
લે હળો,
હા, ફોન કરજે.
હા હા, thank you કાકા. દર્શન કરીને તો આપણે આયા, હવે આપણે હવે ગાયો ઘા જઈએ ને ટાઈમ નહીં આપણા જોડે.
ના કેટલા વાગે જોઈ લે.
દસ ને પાંચ થઈ.
લે લે લેજે ફટોફટ, મોડું થઈ જાય પછી ના મજા આવે.
લે હળો,
લે લે હા નહીં તને.
એ વાત સાચી છે.
લ્યો લે લે.
અલે આ બે બાપ દીકરાની જોડી આવે છે લે.
બોલો બલ્લુભાઈ,
આવો આવો.
અમે ઉતાવળમાં છીએ, પછી મળીએ અમે.
અલે ઉભા રહો કઈ યાર, ભલા માણસ ચમ હેડે યાર, તમે તો બહુ ઉતાવળ કરો યાર.
લે પૂરે ટાઈમ નહીં યાર અમારે,
બરોબર, જવા દો કાકા, ટાઈમ નહીં અમારે જવું થઈ ગયા પેલું.
ચમ ઉભું રહેવાનો ટાઈમ નહીં એટલે?
છોકરાને રિચાર્જ કરાવવા જવાનું એટલે.
અલે આ રિચાર્જ તો ગોડા હું કરી આલું, ચમ આવી રીતના આવું કરો યાર ડોહો બા, આવું કરાતું છે યાર?
પણ યાર મારે એવું રિચાર્જ નહીં કરાવ કાકા.
હા,
કાકા મારે એવું રિચાર્જ નહીં કરાવ.
એટલે પૈસા નહીં લેવા યાર મારા.
પછી ચોણામાં વાળા ઓફર આલે, ગિફ્ટ આલે, કોઈ ઘડિયાળ બડિયાળ.
એટલે ઓફર તો આવી ઓફરો જૂઠી જૂઠી ઓફરો આવે, એવી ઓફરો ના લેવાય ભલા માણસો.
તમે યાર શું લપ લો, જવા દો કે હારા કોમે જઈએ.
અલે લપ નહીં લે તો યાર તમારા માટે સારું કહું યાર.
લે આર્યો જબ મોડું થાય. હા, ઉતાવળમાં કોક હોય ને તો આવા પંચાયતે લપ લેવા વાળા મળે જ છે. જઈએ હો અમે, મોડું થાય એટલે.
એટલે આ ઉભા રહો, ચા બા પીતા ગયા
ચા કુની ચોય ચોકન પીએ હવે, ચોક કેટલી છે
પેલા ગોડાન ઘરે જાતી.
નહીં યાર, કોકના ઘેર નહીં પીવી. તમે એક કામ કરો, તમે બેહો, અમે વળતા આવીએ, બરોબર?
તો ઘેર નહીં પીવો યાર. લે હેડો નહીં યાર.
અમે મોડું થાય, સમજો ને, મોડું થાય, મોડું થાય ને કહો વારો તમે ના પાડો કોઈ દા.
અલે સમજો યાર, આવી રીતના ના. અલે હું ગોડા રિચાર્જ કરી, મારે પૈસા નહીં લેવા ભાઈ.
એવું નહીં કરાવ કાકા, મારે રિચાર્જ યાર.
મારે આમ તો પાંચ રૂપિયા બીડી ના હતા નહીં, હતા ત્રણસો પચાસ ખર્ચવા તૈયાર. હારા કોમે જતા ને આવા નડતા જ હોય. નહીં યાર, તમારું નહીં જોતું અમારે. અમે જઈએ ચોણામાં, ચોણામાં સારું કરી લઈએ.
અલે આ ઉભા રહો કઈ યાર, ચમ આવું કરો છો તમે ભલા માણસ યાર, આવું કરો છો?
માર માર માસી આવે, માસીને લેવાય જવું છે,
એક કોમ. હા
અલે તમે યાર આવું
સમજો કે
હા, બસ
બધું જૂઠું જૂઠું બોલો યાર.
જૂઠું જૂઠું વાત નહીં યાર.
માર માસી આવે.
હો, સમજો, મોડું થાય
જો આ માસી ફોન ઉપર ફોન કેટલા આવી ગયા, લેવા જવું છે મારે યાર, સમજો કે.
હો.
લે હાલો તાર મારે વિમલ લેતો આવું, તાર વિમલ નહીં.
ચોણામાં વિમલ લેવા છે.
વિમલ તો અમે લેતા આવીએ વળતો ગોધો લેતા આવીએ.
હા, વિમલ લેવા ચોણામાં આવશો વચમાં મુન્યા ગલ્લે લઈ લે.
ના ના યાર, આગળ ગલ્લા સુધી લેતો હતો ને.
હું
હા એથી લઈ લો.
વહી જતા રહો ને તમે મુન્ને ગલ્લે
ઓહો, વાહી શોખ જ પડે.
અલે આવું ગાળું ભરે યાર.
થોડો સટકા આ બાજુ
ઓને હંગાત થવું છે, ઓને હંગાત થવું છે. લે
મફત ખાવાનું
વાહી વાળી જજો પા.
હા વળી.
ચાલો હો, લે મુન્યાની દુકાન હોય શોર્ટ પડે, જતા રહો વાહી.
કાકા, એમને કહો વાળામાં જતા રહો, શોર્ટકટ પડશે.
સારું હાલો તાર.
સારું
સારું હેઠ ભત્રીજા.
હા
જતા હો.
હા.
પંચાયત પંચાયત પંચાયત, આ હારા કોમે જતા મોડું કરાવે. લેજે ફટોફટ, નકર મોડું થઈ જા.
નકમાં હેડવાનું. હવે હેલો
તો ઉતાવળ પંચાયત દુકાને.
ત્યાં જો એવા.
તો ભાઈ
તો એકલા કંટાળો શું કરું?
આ બે વડે તો બટી રહો બાપ બેટો તો ઉપડે લે.
કાકા બંધ થા તો હું કોના કાલ હું કહો આ ઓને રિચાર્જ થઈ રહ્યું, રિચાર્જ કરાવવા જઈએ અમે.
તો ઉપડે તો ઉપડે તો કોણ
રિચાર્જ ચોણામાં ઘનશ્યામમાં
પેન્શન શું આવે?
અરે તમે ભૂડો ગોમની બહાર તો નીકળો, કેવું છે ગોમ એ જુઓ પેલા.
દુકાન છે, દુકાનનું નામ છે.
ને કર
ગોમ ને ગોમ હું વલ્લા ને
હારું તું પંચાયત હવે મોડું થાય અમે જઈએ હો.
ના યાર થોડી વાર ઉભો રહો યાર, વાત તો હું એકલો.
એ વાત કરવાનો ટાઈમ નહીં યાર અમારા જોડે. આજ ગોમના શું થઈ ગયું, બધા પેલો મળે તો વાત કરો, પેલો મળે તો વાત કરો, તો વાત કરવાનો ટાઈમ નહીં,
શીખ
હવે કોઈ તમારે કોઈ નહીં કોઈ તમે નેતા તો ટાઈમ નો
આમાં મોડું થાય છે.
કાકા મોડું થાય હ,
અરે પણ નેતા નહીં તો કેટલા વાગે?
દસ પંદર થઈ.
અરે આમાં મોડું થાય, રિચાર્જ તો દુકાન બંધ થઈ જાય હો.
ના થાય ના ના
જઈએ આવીએ અમે
અરે બંધ થઈ જાય યાર, સમજો ને
હો ને.
કોક
હારું હેડો.
યાર તમે.
લેતા આવજો ને, કોક લેતા આવજો,
હા હારું ખુલ બોલો.
દાબેલી પકોડી લેતા આવજો ને આપણે.
દાબેલી લાવું, પકોડી ના લાવું યાર.
ચમ પૈસા દે
તો પછી તો પકોડી લાવું, દાબેલી ના લાવું.
દાબેલી પકોડી ખાવી છે,
દાબેલી ના પૈસા નહીં અને પકોડી ના પૈસા દે,
હારું હારું હો લેતા આવીશ.
ગાડી કરાવજો.
હારું
મફત ખાવું સારું લાગે ગળું ને બળું.
તીખી લાય કરું આ પંચાયત લીધે જ મોડું થાય. હે
કાકા હવે કાકા હેડ ઉપર છે, દસ ને સત્તર થઈ.
લે ફટોફટ હેડ ફટોફટ. હા ભર આગળ બીજું કોઈ મળશે પંચાયત ના મળે તો આપણા નસીબ, તો મળે ને તો આવી નોકરીની ઇન્ટરવ્યુ ની વાત નહીં કરવાની, તો હું વેઠી વાત જઈએ બરોબર.
હા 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 હમ એ હા કાકા,
હારું હેડ
પગાર આવશે મહિને મહિને.
બહુ રાજી નહીં થવાનું હો ફટોફટ. અને પેલા પંચાયતોનું કીધું નહીં, જો આગળ કોઈક બીજો પંચાયત મળે ને તો એ નહીં કહેવાનું હો.
હા હાર કાકા નહીં કહું.
ઇન્ટરવ્યુ આલવા જઈએ એમ નહીં કહેવાનું, ચોણામાં રિચાર્જ કરવા જઈએ ને એમ કહેવાનું હો.
હા એ હા
મોડું તો થઈ જ કેટલા વાગે જોજે?
કાકા ટાઈમ તો બહુ ઘણો થઈ ગયો હે, દસ ને એકવીસ થઈ ફૂડો.
તો આપણે નવ મિનિટમાં ચોણામાં પહોંચશું, પહોંચી જાવ હેડ.
રિક્ષા વડે પહોંચી જાવ તો આપડે.
હવે
હવે બીજું હું વહેલા પહોંચી ને પેલો લે.
તો પછી
હે
ઓ ચો હેડે
કાકા બીજા આયા
હું કહો કોઈ નહીં, આ ચોણામાં જતા હતા, છોકરાને રિચાર્જ પતી ગયું ને રિચાર્જ કરાવવા જઈએ.
ચો હેડે.
રિચાર્જ પતી ગયું એટલે કે ચમ ચમ રિચાર્જ તો પતી જ જાય ને યાર.
તો ના પટે મહિને મહિને તો બધું રિચાર્જ પટાય યાર. તમે બધું ચી વાત કરો છો?
તો પછી ખર્ચ ખર્ચો આવે બીજું શું.
તમે ફોન બંધ છે કે નહીં ઘરમાં?
હમણાં હમણાં ગાડી આવે, હમણાં ગાડી આવે.
તો પછી
બોલો બીજું.
બીજું કેવું ચાલે?
હારું હેડો, આમાં મોડું થાય યાર રિચાર્જ.
અમારી આ મોડું થાય, અમારે જવું રિચાર્જ.
ભાઈ પેલો દુકાન વાળો બંધ કરીને જતો રહે હો.
હા.
મળીએ તો
કાકા આ જતો તો રે
હવે થોડી ઓછી પંચાયત કરી ના પેલો હેરો રવડો હો એ તો કે ચમજો હો શું કરવા ચમ પતી ગયો.
ઓહો રવડું હોય એવા લાગી. હા
અરે પણ પતી જાય લે રિચાર્જ. હવે હવે ફટોફટ પગ પગ ઉપાડજે હો, પગ ઉપાડજે.
દસ બાવીસ થી કાકા હેડો જલ્દી કાકા. હા રિક્ષા વાળો મળે ના મળે હેડવું જ પડે.
પણ તાર મહિનામાં પગાર
આ મહિને
આપણે વાપર તું કોઈ વ્યસન નહીં કરતો ને?
ના.
એ નહીં કરવાની. મહિને મહિને પગાર મને દે આમ, બરોબર?
પણ કાકા, આ- આ મહિને મને ફોન લઈ આવવો પડશે તો આ ફૂટી ગયો.
નવો નવો તું કમાઈ લાવે તો તને નવો ફોન લઈ આલો.
હા, તું પાસે નહીં પહોંચો.
હા તે લે લે, બોવાળું થઈ ગયું તો પછી કેટલા વાગે જઈ લે.
કાકા, દસ નો ઓગણત્રીસ થઈ ગઈ છે.
હા, રિક્ષા વાળો ઉભો તો પાછી આવો તો
હે, ના સાઈડ આવો કે ભૂડું
આવજો. આ વાળી ખાલી હતા, રિક્ષા લઈને નહીં આવતો. હા, બધો ચોણામાં જવું.
ચોણામાં
હા, લઈને આવો.
લેણો લેતા રિક્ષા.
જઈએ કે ના પાડી કે?
હા તે હેળો, રિક્ષા લઈ લો કાકા.
હા, આવો આવો ને, રિક્ષા લઈને આવો.
લેતા આવો.
આવો ભાવ અમે વળાઈ લો.
કાકા, રિક્ષા વાળો તો આવી ગયો, પણ આપડે જો નવ નો દસ ઓગણત્રીસ થઈ.
એ તો પહોંચી જાવ યાર, તું ચિંતા ના કર, પહોંચી જાવ.
એક મિનિટમાં પહોંચી જાવ આપડે.
આવો આવો. હા તો હા તો
હા સાહેબ, બાજુ.
લે છે, બેસી જઈને ફટાફટ.
કાકા, ઘણું મોડું થઈ ગયું, વહેલા પહોંચવું પડશે.
હા, થઈ લડો. કેવી ચલાવો, એક મિનિટમાં પહોંચી જવાનું હો અમે.
બહુ ટાઈમ નહીં હો કાકા, એક જ મિનિટમાં પહોંચવાનું છે.
લડો, જા તો.
જા તો ફટાફટ. હવે ખર્ચો રાખજો હો.
અરે ફોન આવ્યો તાર જોજે, કોકનો ફોન આવ્યો.
ફોને બુડું તો ભૂલી ગયો.
તો હવે કંપની વાળાને કોન્ટેક્ટ ઠીક કરવાનો છે, ત્યાંથી ફોન લાવ્યો નહીં.
સાડા દસ પહોંચી જાવ તો વાંધો નહીં, કે કંપની મેં જોઈએ.
હા,
હા, તો તો કોકના માંથી ફોન કરતી.
હમણાં ફોન કરતો છે.
કાકા, તમારો ફોન? હા,
આવજો ફોન આવે. તું બધા ફોન લઈને નહીં આવતો, આવા કોમે આવું કરે હતું.
ફોને પેલા લઈ લીધો યાર ખરા ટાણે કે વાંધો નહીં, મમ્મી નંબર મને ખબર.
હા લો, કરજે ફટોફટ ફોન કરજે.
હલો, હા કાકા, કોણ? અમે આવી ગયા ચોણામાં.
સાહેબ લે, કાકા ને સાહેબ.
હા સાહેબ, સાહેબ, અમે આવી ગયા ચોણામાં. હે એ હા, હેલો,
શું કીધું?
કેન્સલ કર્યું.
ચમ?
સાડા દસ નો ટાઈમ આવ્યો તો ભૂડો લ્યો કાકા.
અરે અરે બુડા, હવે શું કરવાનું?
આ તમારા ચોપલા ભાઈબંધો ભૂડો બધું બગાડ્યું, શું કરવાનું અમારે?
એ પંચાયત મુકતા નહીં દિયો, કોકનું કોમ જ સારું થવા દેતા નહીં. સારું હે તો પાછા જઈએ.
હવ
ના, ચોણામાં હવે ફરી પાછા જઈએ હો.
હવ ચોણામાં ફરતા આવીએ, કોક લેતા એક વાર.
જો ભાઈ.
વાહ ચૌદ ઓગણી.